આપણે જિલ્લા કક્ષાનું એક અને દરેક તાલુકામાં તાલુકા કક્ષાના એક પ્રાકૃતિક ખેતી આધારિત જે કાંઈ પણ પેદાશો થાય છે, જેમ કે શાકભાજી છે, ફ્રૂટ્સ છે, કે પછી મગફળી, તેલ, એ બધી વસ્તુઓનું વેચાણ થાય અને એને પ્રોત્સાહન મળે એટલા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. આપ બધા જાણો છો એમ આપણા માન્ય રાજ્યપાલ શ્રી જે પ્રાકૃતિક ખેતીને ખૂબ પ્રોત્સાહિત કરે છે અને એની પાછળનું કારણ પણ છે, કારણ કે જે દવાઓ, પેસ્ટિસાઇડ્સ, યુરિયા અને એના આડેધડ ઉપયોગને કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે ખેતીની, એનાથી આપણે સૌ વાકેફ છીએ. તો એને અટકાવવા માટે અને લોકોમાં પ્રાકૃતિક ખેતી પ્રત્યે જાગૃતિ આવે એના માટે સાહેબની જ પ્રેરણાથી આપણે આ એક જિલ્લા કક્ષાનું પાંચ તાલુકા કક્ષાના કેન્દ્રો ચાલુ કરે છે. દર સોમવારે, સોરી દર ગુરુવારે સાંજે ચારથી છ આ કેન્દ્ર ઉપર વેચાણ કરવામાં આવશે. અને આપના માધ્યમથી હું જિલ્લાના જે બીજા અન્ય ખેડૂત ભાઈઓ છે કે જે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી આધારિત ખેતી કરે છે, તેઓ પોતાની કૃષિ પેદાશ અહીં આવી અને એનું વેચાણ કરે અને એનાથી વિન વિન પોઝિશન છે, કારણ કે આ લોકોને પણ ફાયદો થશે, એમને વેચાણ કેન્દ્ર મળશે અને લોકોને પણ સારું દવા રહિત અને પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થયેલ વસ્તુ મળશે.
હું ગાય આધારિત ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું છેલ્લા પાંચ વર્ષથી. આ શાકભાજી, બધી શાકભાજી, ટમેટાં, પોપૈયા, પછી વાલોર, લસણ, ડુંગળી, બધું એવું બધું શાકભાજી કરું છું. અને અહીંયા અત્યારે અમે સ્ટોલ લઈને આવ્યા છે, એમાં જાડેજા સાહેબે આપણને બહુ જ પ્રોત્સાહિત કર્યા છે, એ સાહેબનો ખૂબ ખૂબ આભાર.